તો મિત્રો, બગદાણા ધામ લાઈવ દર્શન.
ગાડી માઇક.
તો મિત્રો, બગદાણા ધામ લાઈવ દર્શન, ઝડપથી લાઈવમાં આવી જાઓ. આજના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ. ઝડપથી મિત્રો લાઈવમાં આવી જાઓ. અત્યારે બગદાણા ધામ લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ મિત્રો લાઈવ દર્શન. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram પણ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. લાઈવ દર્શન બગદાણા ધામ, આજના દિવસના લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામના. તો મિત્રો, લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામ. લાઈવમાં બાપાના દર્શન કરાવી રહ્યા છે.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં Bapa Sitaram લખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, બગદાણા ધામ લાઈવ દર્શન બાપાના લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખજો અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને આજના લાઈવ દર્શન તમારા અન્ય મિત્રોને પણ થઈ શકે ઘેરે બેસીને. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામના તમને અત્યારે કરાવી રહ્યા છીએ. લાઈવ દર્શન મિત્રો, બગદાણા ધામ બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન બાપાના કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખતા રહેજો. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ બાપાના તમને અત્યારે લાઈવ દર્શન કરાવી રહ્યા છે બગદાણા ધામના. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં Bapa Sitaram લખજો અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમામ તમારા મિત્રોને ઘેરે બેસે અને બાપાના અત્યારે બગદાણા ધામ દર્શન થઈ શકે. તો મિત્રો, લાઈવમાં તમને અત્યારે બાપાના દર્શન કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ લાઈવ દર્શન બાપાના કરાવી રહ્યા છીએ. બગદાણા ધામ મિત્રો, લાઈવ દર્શન, બગદાણા ધામ લાઈવ દર્શન બાપાના. તો લાઈવમાં પ્રથમ વખત જોડાણ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખજો. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો કોમેન્ટમાં Bapa Sitaram લખી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરજો, જેથી કરીને તમારા તમામ મિત્રોને ઘેરે બેસી અને બાપાના અત્યારના આજના દિવસના લાઈવ દર્શન થઈ શકે. તો મિત્રો, લાઈવ દર્શન બગદાણા ધામ. તો મિત્રો, હવે સમાધિ મંદિર તરફ જઈશું આગળ.
તો મિત્રો, અત્યારે સમાધિ મંદિરના તમને બાપાના લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખજો. તો મિત્રો, બગદાણા ધામ સમાધિ મંદિરના લાઈવ દર્શન અત્યારે કરાવી રહ્યા છીએ. લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી લાઈવની લિંક તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને તમારા તમામ મિત્રોને ઘરે બેસી અને બાપાના દર્શન થઈ શકે. તો મિત્રો, હવે કાળભૈરવ દાદાના દર્શન કરવા જઈએ. તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો.
હા બાપુ, ના બગદાણા.
તો મિત્રો, લાઈવમાં પ્રથમ વખત જોડાણા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં Bapa Sitaram લખી દેજો. લાઈવ દર્શન મિત્રો. તો મિત્રો, હવે ધ્યાન મંદિર તરફ જઈશું. તો મિત્રો, હવે જઈએ ધ્યાન મંદિર તરફ અને બાપાના ત્યાંના પણ દર્શન કરાવવાના છે તમને જી. તો મિત્રો, ધ્યાન મંદિર લાઈવ દર્શન કરાવી રહ્યા છીએ.
તો મિત્રો, હવે તમને વડલામાં બાપાના સાક્ષાત દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. તો મિત્રો, ધ્યાન મંદિર જે વડલામાં બાપાના દર્શન થાય છે એ દર્શન કરાવી રહ્યા છીએ, તમે દર્શન કરી શકો છો. યુટ્યુબમાં. તો મિત્રો, લાઈવમાં તમે દર્શન કરી શકો છો. વડલામાં જે બાપા બતાવી છે એના સાક્ષાત તમને અત્યારે દર્શન કરાવી રહ્યા છે, તમે દર્શન કરી શકો છો. લાઈવમાં પ્રથમ વખત જોડાયો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈવની લિંક મિત્રો સાથે શેર કરજો, અને જેથી કરીને તમારા તમામ મિત્રો ઘરે બેસી અને બાપાના દર્શન કરી શકે.